તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોમાં. આજે તારીખ થઈ છે બાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર થયો છે મંગળવાર. મિત્રો, આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, સાથે સાથે હવેથી મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ પણ જોવા મળવાનો છે. તો બીજી તરફ વિફા નામનું વાવાઝોડું મિત્રો હાલમાં સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ઘાતક આગાહી સામે આવી છે. આ તમામે તમામ અપડેટ વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું, તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તો હવે મિત્રો આગામી દિવસોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે અને આ વરસાદના રાઉન્ડની અંદર લગભગ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ મિત્રો ઘાત બનાવીને આગળ વધતી જોવા મળી રહી છે, જેના લઈને અમુક ભાગોની અંદર વીજળીના ચમકારા સાથે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે મિત્રો વરસાદ ખાબકી શકે છે. તો આજે પણ અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારો છે ત્યાં મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે જાણો છો કે મિત્રો રાજ્યમાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં મિત્રો રાજ્યના અમુક વિસ્તારોની અંદર ઝરમર તો અમુક વિસ્તારોની અંદર ચાર ઇંચથી વધુ પણ વરસાદ ખાબક્યો છે. તો હવેથી મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો હવે પછીના દિવસોની અંદર ભારે વરસાદની સિસ્ટમ અને ખૂબ જ મજબૂત બનીને આગળ વધતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ ગુજરાતને મિત્રો ગમરોળતી જોવા મળી શકે છે. અમુક ભાગોની અંદર તો દસ ઇંચ સુધીના પણ વરસાદ ખાબકી શકે છે. તો બાવીસથી લઈને ચોવીસ તારીખ દરમિયાન રાજ્યના ઘણા ભાગોની અંદર મિત્રો છૂટો છવાયો વરસાદ અને વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને આ વરસાદ મિત્રો ભારે મેઘતાંડવ કરતું પણ જોવા મળવાનું છે. એકત્રીસ તારીખ સુધી મિત્રો ઘણા ભાગોની અંદર વરસાદ નોંધાઈ શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ આગળ વધે છે ત્યારે સૌપ્રથમ તો સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે, તે પછી મધ્યપ્રદેશ સુધી પહોંચતા વેલમાર્ક લો પ્રેશરમાં મિત્રો પરિવર્તન થશે અને જ્યારે ગુજરાતમાંથી પસાર થાય ત્યારે મજબૂત વેલમાર્ક લો પ્રેશર અથવા તો મિત્રો ડિપ્રેશનની કેટેગરીમાં આવી જશે અને મિત્રો ગુજરાત ઉપર પસાર થશે, જેના લઈને ભારેથી અતિભારે વરસાદ મિત્રો જોવા મળવાનો છે. તો જુલાઈના અંતમાં પણ ભારેથી અતિભારે વરસાદ સટાસટી બોલાવી શકે છે.
અત્યારે હાલ મિત્રો ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. સોમવારના રોજ પણ મેઘ સવારી યથાવત જોવા મળી હતી. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મેઘ સવારી મિત્રો યથાવત જોવા મળી હતી. તળાજામાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે, તો અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદના ઝાપટા પણ જોવા મળ્યા હતા. તો ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા ધબધબાટી બોલાવી હતી. તાલોદમાં અઢી ઇંચ જેટલો વરસાદ, જ્યારે મહેસાણા લાગુના વિસ્તારો જેમાં વિસનગરમાં બે ઇંચ સુધીનો વરસાદ પણ ખાબક્યો છે. ચોમાસું ફરીથી સક્રિય થયું અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે, તેના ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો જુલાઈના અંતમાં પણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હજુ બંગાળના ખાડીની અંદર વધુ સક્રિયતા જોવા મળી રહી છે અને તેના લઈને તે ડિપ્રેશન, લો પ્રેશર બનવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. વરસાદની મજબૂત સિસ્ટમ ગુજરાત પર આવશે, જેના લઈને કડાકા ભડાકા સાથે ગુજરાતવાસીઓ માટે ભારેથી અતિભારે વરસાદ ખાબકવાની શક્યતાઓ છે, જેના લઈને ગુજરાતવાસીઓ હવે ફરી એકવાર થઈ જાય સાવધાન. વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે તોફાની બેટિંગ કરી શકે છે મેઘરાજા. અમુક વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ થવાનું છે, તો અમુક વિસ્તારોમાં એટલી બધી ગાજવીજની તીવ્રતા જોવા મળવાની છે, જેના લઈને કાનના પડદા પણ અલી શકે છે. તો હવેથી મિત્રો ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે. વાત કરીએ તો અઠ્યાવીસ જુલાઈ બાદ ગુજરાતમાં પવનનું જોર પણ જોવા મળી શકે છે. રાજ્યના ઘણા ભાગોની અંદર પચાસથી લઈને સાઠ કિલોમીટર સુધીનો પવન ફૂંકાય તેવી શક્યતાઓ રહી છે. સાથે સાથે ચારથી આઠ ઓગસ્ટ દરમિયાન ફરી એક વરસાદની સિસ્ટમ બનશે, જેમાં મિત્રો છથી લઈને દસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ નોંધાઈ શકે છે. સત્તરથી લઈને ઓગણીસ ઓગસ્ટમાં ફરી એક વરસાદની સિસ્ટમ બનશે, જેના લઈને ત્રેવીસ ઓગસ્ટ બાદ વરસાદની તીવ્રતા ઘટશે, જેમાં ઝેરી જંતુનો પ્રકોપ પણ વધી શકે છે. તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પણ સારો વરસાદ નોંધાઈ શકે છે. ઓક્ટોબર મહિના સુધી મિત્રો વરસાદની શક્યતાઓ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે છવ્વીસથી લઈને સત્યાવીસમી જુલાઈના રોજ પણ ભારે વરસાદની આગાહીઓ છે. આ ઉપરાંત પચીસમી તારીખ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. છવ્વીસ તારીખે પણ અમરેલી અને ભાવનગર સહિત મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારો, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. તો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બાવીસથી લઈને ચોવીસ તારીખ દરમિયાન પણ રાજ્યના અમુક ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ અને છૂટો છવાયો વરસાદ નોંધાઈ શકે છે.
હવેથી મિત્રો આપણે સેટેલાઇટના માધ્યમથી અને મેપના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કચ્છના ઘણા ભાગોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો નલિયા લાગુના વિસ્તારો, ખાવડા લાગુના વિસ્તારો, ગાંધીધામ લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે સિસગઢ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ વિસ્તારોની અંદર વરસાદના છાંટા અથવા તો વરસાદના ઝાપટા પણ પડી શકે છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો વાત કરીએ તો દ્વારકા લાગુના વિસ્તારો, ભાણવડ લાગુના વિસ્તારો, પોરબંદર લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે વરસાદના છાંટા પણ પડી શકે છે. તો જેતપુર લાગુના વિસ્તારો તેમજ જૂનાગઢ, ઉપલેટા લાગુના વિસ્તારો, કુતિયાના લાગુના વિસ્તારો, કેશોદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદના ઝાપટા ઝાપટી પડી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો બગસરા લાગુના વિસ્તારો, અમરેલી તેના આસપાસના ગ્રામ્ય પંથકો, સાથે સાથે કુંડલા લાગુના વિસ્તારો, ધારી, વિસાવદર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે તુલસીશામ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ અથવા તો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. નોંધનીય છે કે મિત્રો ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ પણ ખાબક્યો છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ખાંભા લાગુના વિસ્તારો, ગીર નેશનલ પાર્ક લાગુના વિસ્તારો, તો બીજી બાજુ દુધાળા લાગુના વિસ્તારો, જીરા લાગુના વિસ્તારોની અંદર પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સામાન્યથી મધ્યમ પ્રકારનું જે છે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો સુરત લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વ્યારા લાગુના વિસ્તારો, બારડોલી લાગુના વિસ્તારો, સુરત, નવસારી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ અથવા તો વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો નવસારી લાગુના વિસ્તારો, મહુવા લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. છૂટાછવાયા સ્થળોએ મિત્રો ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે. વાસંદા લાગુના વિસ્તારો, આહવા તેમજ અબોસી, સાપુતારા લાગુના વિસ્તારો, બિલીમોરા, વલોડ લાગુના વિસ્તારો, વાપી લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. કપરાડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. બાયડ લાગુના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, કઠલાલ, મહુધા, નડિયાદ, ડાકોર, ઠાસરા, પણસોરા આ તમામ ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ સક્રિય થઈને આગળ વધવાની છે, તેના ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પચીસથી લઈને છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન વરસાદની સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે અને તેનો પટ્ટો આ રીતે મિત્રો લંબાયેલો જોવા મળી રહ્યો છે. અને સત્યાવીસ તારીખ દરમિયાન આ વરસાદની સિસ્ટમ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન ગુજરાત પર ત્રાટકતી જોવા મળી રહી છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકી શકે છે. ઉદયપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હિંમતનગર લાગુના વિસ્તારોની અંદર ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, ડુંગરાપુર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે સુરત લાગુના વિસ્તારોની અંદર પણ પવનની ગતિ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે.